તો આણંદ ખાતે લાંભવેલ રોડ પર આયોજિત વિરાટ ધર્મસભાને સંબોધતા તેલંગાણાના ધારાસભ્ય ટી રાજસિંહે કહ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી મને ફક્ત છ માસનો સમય આપે, કોઈ એફઆઈઆર નહીં, કોઈ ફરિયાદ નહીં, અમે ગુજરાતમાંથી આતંકી તત્વોનો સફાયો કરી દઈશું, લવ જિહાદ અને તેને લવ લેન્ડ જિહાદ કરનારાઓનો સફાયો કરી દઈશું. તેઓએ શપથ લેવડાવ્યા હતા, જ્યાં સુધી ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં નહીં આવે, તો ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે શાંતિથી બેસીશું નહીં. આણંદના વિવિધ સંગઠનો દ્વારા ટી રાજાસિંહનું સન્માન કરવામાં આવ્યું હતું. ટી રાજાસિંહને હવામાં તલવાર લહેરાવી જય શ્રીરામના નારા લગાવ્યા અને મંચ પર વિવિધ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અભિવાદન.
શ્રી રામ, ભારત માતા કી.
ઓકે ઓકે વાંધો નહીં. निवेदन के लिए मैं सबसे पहले आमंत्रित।